મોડી રાત્રે વલસાડ જિલ્લાના વાપી નજીક આવેલ કરવડ ગામના આદર્શનગર વિસ્તારમાં આવેલ ભંગારના ગોડાઉનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. શોર્ટ સર્કિટના કારણે એક ભંગારના ગોડાઉનમાં આગ લાગતા અન્ય 12 જેટલા ભંગારના ગોડાઉનો આગની ચપેટમાં આવ્યા હતા. તમામ ભંગારના ગોડાઉનમાં પ્લાસ્ટિક, કાપડ અને કાગળનું મટીરીયલ હોવાના કારણે આગ વધુ પ્રસરી હતી. બ્રિગેડ કોલ જાહેર થતાં વલસાડ જિલ્લાના તમામ ફાયર ફાઇટર ઘટના સ્થળ પર પહોંચી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. આગ લાગતા ગોડાઉન માલિકોને લાખો રૂપિયાનું નુકસાન થવા પામ્યું હતું. મોડી રાત્રે લાગેલી આગ વહેલી સવાર સુધી ચાલી હતી. Bureau report, Satyaday news.
મારું નામ Bharatsinh Mahavirsinh Jadeja, station fire officer, Vapi. હાલ 12 વાગ્યાને આસપાસ વાપી ટાઉન ફાયર સ્ટેશનને કોલ મળેલ કે નૂરકાંઠા ડુંગરી ફળિયા ખાતે ભંગારના ગોડાઉનમાં આગ લાગેલ છે. પ્રથમ કોલ જીઆઈડીસી ફાયર સ્ટેશનને મળ્યો હતો, ત્યાંથી કોલ ટ્રાન્સફર કરવામાં આવેલો. ત્યારબાદ વાપી ટાઉન ફાયર સ્ટેશનની ફાયર ટીમ, જીઆઈડીસી, સરીગામ, રાધા માધવ પાર્ક અને દમણગંગા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક, આ બધાની જે ફાયરની ટીમ છે એ ઘટના સ્થળે પહોંચેલ અને ત્યાં આગળ આગની બુઝાવવાની કામગીરી હાલ ચાલુ છે અને લગભગ આગ થોડી ઘણી કંટ્રોલમાં આવી ગયેલ છે અને કોઈ જાનહાનિ થયેલ નથી. હાલ 12 ગોડાઉનની આસપાસ ગોડાઉન સળગ્યા હોય તેવી પ્રાથમિક તપાસમાં માહિતી મળેલ છે. તેની અંદર પ્લાસ્ટિક અને કાગળ ને એ ટાઈપનો બધો માલ સંગ્રહ કરવામાં આવ્યો હોય તે રીતની માહિતી પ્રાપ્ત થયેલ છે હાલ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.